નથી ભરેલું.
બે હજાર સત્તર પછી હવે પોણી એટલું આવ્યું છે ને. માભાલ પેલી નદી આવે રેરી હે,
એટલે તને તો જાતવાળી આવે.
જાતવાળી આવે રેરી જબરજસ્ત.
ઈ જરા જાતવાળી આવે, ઓલી આવે.
પેલી ખેડાથી આવે ને, પેલું ટોકો ઊભું એટલેથી સમુદ્ર આ ભાગમાં દેખાય.
મોપતાર મગફળી બા, મોપતાર મગફળી બા ઓલી રે.
હા, પોણી તો આવે ઘણું.
મગફળી કાઢેલી પડી છે.
હમ બોલો, બેટા ભરેલું પડ્યું શું ખાતે?
અરે હો હો, અરે યુટ્યુબ પર વિડીયો બનાવી.
પૂરો ભરાય એટલે પેલું પાલ નદી આવે રે ને, દેખાય રે રીતસરની પાલ પેલી. જેમ જેમ પાણી આવે ને એમ આગળ વધે જ જાય. પછી આ બાજુથી આવતું હશે, જેગોલ બાજુથી પાણી આવતું હશે. પેલો વળો આવતો
સારું ભરા, સારું ભરા. એક ફટકું તોડી ઘણું ખાલી મારતું
આમ જ નહીં ભરાતો, ખાલી વળો જ હેડે.
ઓલા માર.
સર ભરાય, મારો વાળો ભરાય તો પછી લાગે. ભાઈ અંદર જો લોકોને મગફળી બગફળી પડી છે એ તો કેમ ને લોકોને મેં મગફળી બગફળી પડી છે તો કલેક્ટરની ગાડી પડી છે, અંદર નહીં જવા દે હશે બિલકુલ. મોબાઈલનો તો ઉપયોગ નહીં કરવા દે.
હોય.